આ સમગ્ર મામલે તાલુકા વિકાસ અધિકારી વીએસ પ્રજાપતિ દ્વારા માહિતી આપતા જણાવ્યું હતું કે અણખોલ ગ્રામ પંચાયતમાં વર્ષ 2018-19થી વર્ષ 2022-23માં અણખોલ ગ્રામ પંચાયતના વિવિધ બેંક એકાઉન્ટમાંથી શંકાસ્પદ નાણાકીય વ્યવહારો થયા હતા. તે બાબતે અણખોલ ગ્રામ્યજનોની ફરિયાદ સંદર્ભે જે તે સમયે VADODARA જિલ્લા પંચાયત દ્વારા તપાસ કમિટીનું ગઠન કરવામાં આવ્યું હતું. આ તપાસ કમિટી દ્વારા તારીખ 18/7/2023ના રોજ વિગતવાર તપાસ કરી વિગતવાર તપાસ અહેવાલ જિલ્લા વિકાસ અધિકારી VADODARAને સુપ્રત કરાયો હતો. જિલ્લા વિકાસ અધિકારી VADODARA દ્વારા તપાસ અહેવાલ અને તપાસ અહેવાલના સાધનિક કાગળો અત્રેની કચેરીએ સોંપેલ. આ અહેવાલનું વધુ વિશ્લેષણ કરી આ અહેવાલમાં જે જવાબદારો કમિટીએ નિમ્યા છે, જે જવાબદારો જણાયા છે તેવા તલાટી કમ મંત્રી અને સરપંચ સામે શક્યતા પોલીસ ફરિયાદની કેટલી છે તે ચકાસી અભિપ્રાય રજૂ કરવા જણાવ્યું હતું. જેથી અત્રેની કચેરી દ્વારા તપાસ કમિટી દ્વારા આપેલ તમામ રેકોર્ડ રૂમ પુનઃ ચકાસણી કરી તમામ શક્યતાઓ ચકાસી અહેવાલ અત્રેથી જિલ્લા વિકાસ અધિકારી સાહેબને VADODARAને સોંપવામાં આવ્યો હતો. જે અહેવાલ અન્વયે આ અહેવાલમાં જવાબદાર અણખોલ ગ્રામ પંચાયતના તત્કાલીન તલાટી કમ મંત્રી ડીજી ઝાલા તથા તત્કાલીન સરપંચ તરલિકા પટેલ જવાબદાર જણાયેલ છે. આ બંને જવાબદારો સામે તાત્કાલિક ધોરણે પોલીસ ફરિયાદ માંડવા માટે જિલ્લા પંચાયત તરફથી અમને અધિકૃત કરતા તારીખ 6/8/2025ના રોજ મંજુસર પોલીસ સ્ટેશન ખાતે અણખોલના તત્કાલીન તલાટી કમ મંત્રી દિગ્વિજયસિંહ ઝાલા અને તત્કાલીન સરપંચ તરલિકાબેન અણખોલ ગ્રામ પંચાયત દ્વારા અંદાજિત 1,62,13,154 રૂપિયાની અણખોલ ગ્રામ પંચાયતમાં સને 2018-19થી 2022-23 દરમિયાન પ્રાથમિક દ્રષ્ટિએ ઉચાપત કરેલ હોવાનું જણાતા મંજુસર પોલીસ મથકે કાયદેસરની પોલીસ ફરિયાદ દાખલ કરાઈ છે. આ બાબતે વધુ તપાસ મંજુસર પોલીસ સ્ટેશન દ્વારા કરાશે. જે અંગે તાલુકા વિકાસ અધિકારી વીએસ પ્રજાપતિ દ્વારા વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું.
VADODARA તાલુકાના અણખોલ ગ્રામ પંચાયતમાં વર્ષ 2018-19થી વર્ષ 2022-23 સુધીમાં અણખોલ ગ્રામ પંચાયતના બેંક એકાઉન્ટ, જે વિવિધ બેંકમાં બેંક એકાઉન્ટ હતા, એમાંથી શંકાસ્પદ નાણાકીય વ્યવહારો થયેલ હતા. તે બાબતે અણખોલ ગ્રામજનોની ફરિયાદ અન્વયે જે તે સમયે VADODARA જિલ્લા પંચાયત દ્વારા એક તપાસ કમિટીનું ગઠન કરવામાં આવેલ હતું. આ તપાસ કમિટી દ્વારા તારીખ 18/7/2023ના રોજ વિગતવાર તપાસ કરી વિગતવાર તપાસ અહેવાલ માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ VADODARAને સુપરત કરવામાં આવેલ હતો. માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ VADODARA દ્વારા સદરુ તપાસ અહેવાલ અને તપાસ અહેવાલના તમામ સાધનિક કાગળો અત્રેની કચેરીને સોંપેલ અને આ અહેવાલનું વધુ વિશ્લેષણ કરી આ અહેવાલમાં જે જવાબદારો કમિટીએ નિમ્યા છે, જે જવાબદારો જણાયા છે એવા તલાટી કમ મંત્રી અને સરપંચ શ્રી સામે શક્યતા પોલીસ ફરિયાદની કેટલી છે તે ચકાસી અભિપ્રાય રજૂ કરવા જણાવેલ હતું. જેથી અત્રેની કચેરી દ્વારા તપાસ કમિટી દ્વારા આપેલ તમામ રેકર્ડનું પુનઃ ચકાસણી કરી તમામ શક્યતાઓ ચકાસી અહેવાલ અત્રેથી માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ વડોદરાને સોંપવામાં આવેલ હતો. જે અહેવાલ અન્વયે આ અહેવાલમાં જવાબદાર અણખોલ ગ્રામ પંચાયતના તત્કાલીન તલાટી કમ મંત્રી શ્રી ડીજી ઝાલા તથા તત્કાલીન સરપંચ શ્રી તરલિકાબેન પટેલ જવાબદાર જણાયેલ છે અને આ બંને જવાબદારો સામે તાત્કાલિક ધોરણે પોલીસ ફરિયાદ માંડવા માટે જિલ્લા પંચાયત તરફથી અમોને અધિકૃત કરતા આ કામે તારીખ 6/8/2025ના રોજ મંજુસર પોલીસ સ્ટેશન ખાતે દિગ્વિજયસિંહ ઝાલા તત્કાલીન તલાટી કમ મંત્રી અણખોલ અને તરલિકાબેન પટેલ તત્કાલીન સરપંચ શ્રી અણખોલ ગ્રામ પંચાયત દ્વારા અંદાજિત 1,62,13,154 રૂપિયાની અણખોલ ગ્રામ પંચાયતમાં સને 2018-19થી 22-23 દરમિયાન પ્રાથમિક દ્રષ્ટિએ ઉચાપત કર્યા હોવાનું જણાવતા મંજુસર પોલીસ સ્ટેશનમાં કાયદેસરની પોલીસ ફરિયાદ અમારા દ્વારા દાખલ કરવામાં આવેલ છે અને આ બાબતે વધુ તપાસ મંજુસર પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવશે.